નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી ગુજરાત એક્ઝામિનેશન બોર્ડ દ્વારા ધોરણ દસ તથા બારની એન્યુઅલ પરીક્ષા શરૂ થઈ હોય, આજે પ્રથમ દિવસે ધોરણ દસ તથા બારના સાવલીનગર તેમજ ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાંથી તેમના જીવનની ઉન્નતિનું પ્રથમ પગથિયાની શરૂઆત કરવા વર્ષ મધ્યની તૈયારીઓ સાથે તેમના વાલી તથા શુભેચ્છકો સાથે સાવલીના પરીક્ષા કેન્દ્રો સાવલી હાઈસ્કૂલ, સાવલી કન્યા વિદ્યાલય, સાવલી પ્રાથમિક શાળા, ગંગોત્રી શાળાઓમાં પરીક્ષા કેન્દ્ર હોય ખૂબ જ ઉત્સાહભેર પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલ હતા. સાવલીના ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર દ્વારા બાળકોને મોં મીઠું કરાવવાના હેતુથી ચોકલેટ તથા પેન તથા ગુલાબ આપેલ હતો. તેઓએ બાળકો ઉપર પ્રગ ઉત્તર પ્રગતિ કરે અને ડૉક્ટર, એન્જિનિયર બની રાજ્ય અને દેશની પ્રગતિ કરે તેવી તેઓના સંદેશા દ્વારા શુભેચ્છા પાઠવેલ હતી. આ પ્રસંગે સાવલી શહેર ભાજપ પ્રમુખ રુચિ શ્રોફ તથા પાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ તથા પાલિકા સદસ્યોએ બાળકોને ધારાસભ્યશ્રી દ્વારા આપેલ ચોકલેટ તથા બોલપેન, ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવેલ હતી. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજથી શરૂ થતી બોર્ડની એક્ઝામમાં સાવલીની અમારી નગરની તમામ શાળાઓમાં અમારા ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર તથા સાવલી નગરના ભાજપના દરેક કાર્યકરો દ્વારા અમે છોકરાઓને પેનો તથા ચોકલેટો આપી મોઢું મીઠું કરાવ્યું અને આવનાર ભવિષ્યમાં એમનું સારું નીવડે તેવી અમે એમને શુભેચ્છાઓ પાઠવી છે. નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, સાવલી.